નમસ્કાર, News of Gandhinagar daily headlines today. કેન્દ્રની ફેક્ટ ચેક યુનિટને બોમ્બે હાઈકોર્ટનો જોરદાર તમાચો. IT નિયમમાં જે બદલાવ કરવામાં આવ્યો હતો એ અયોગ્ય જાહેર. સ્માર્ટ સિટી બન્યું ભુવાનગરી. અમદાવાદમાં 44 ભુવાના સમારકામ પાછળ 1.20 કરોડથી વધુનો ખર્ચ કરાયો. એસજી હાઈવે ઉપર થલતેજ ચોકડીથી શાક માર્કેટ સુધી 36 મીટર સુધી રોડ પહોળો કરાશે. દેશમાં રાષ્ટ્રીય હિન્દુ બોર્ડ બનાવવા બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને અનુરોધ પત્ર આપવામાં આવ્યો. ફરજિયાત સીસીટીવી, પારંપરિક વસ્ત્રોમાં હશે સી ટીમ. નવરાત્રિમાં મહિલાઓની સુરક્ષા માટે અમદાવાદ પોલીસ સજ્જ. કરોડોની જમીન ભાજપના મોટા માથાઓને વેચી અમદાવાદમાં જમાઈને ઠગનારા સસરા પર નવો આરોપ. તંત્રી સ્થાનેથી ભારતીય શેરબજારે બનાવ્યો રેકોર્ડ, સેન્સેક્સ પહેલીવાર 84,000ને પાર. જાણો શ્રાદ્ધનો મહિમા. ગૌ સેવા માટે ઈ-લાઇબ્રેરી એક નવીન અને પરિવર્તનકારી પહેલ: ડૉક્ટર વલ્લભભાઈ કથિરિયા. હનવતચોટથી ગુંજપેડા ગામને જોડતો રસ્તામાં ખાડા અને નાળા પર ભૂવા પડ્યા. બેગ બિસ્તરા બાંધો અને નેવાડાના વિઝા લઈ સીધા હાર્ટ એટેક ગ્રીલ રેસ્ટોરન્ટ પર લેન્ડ કરો. લજીજ હેમબર્ગ પર રીતસર તૂટી પડો. જાણવા જેવું: ભરત વૈષ્ણવ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય લગ્ન પહેલાં અને લગ્ન પછીની જીવન સફર, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. દસ્તાવેજો ગાયબ થયાની ચર્ચા વચ્ચે બોડેલીની કોર્ટના બે ડીવીઆર કબજે. નકલીઓનું તંત્ર અસલી કરતાં વધુ કામયાબ, નકલી મોડેલે તંત્રને કર્યું લકવાગ્રસ્ત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શૈક્ષણિક કર્મચારીઓની ગ્રાહક અને ધિરાણ સહકારી મંડળીની 36મી સાધારણ સભા અને નિવૃત્ત સભાસદોનો સન્માન સમારંભ કુલપતિ ડોક્ટર કમલસિંહ ડોડિયા અને નાગરિક બેંકના પૂર્વ અધ્યક્ષ નલિનભાઈ વસાની ઉપસ્થિતિમાં યોજાયો. આચાર્ય લોકેશજીએ જયપુરમાં તપોત્સવ સન્માન સમારોહને સંબોધિત કર્યો. રાહુલ ગાંધીના અનામત દૂર કરવાના નિવેદનને ભારતીય જનતા પાર્ટીએ વખોડ્યું. કોંગ્રેસ પાર્ટીએ ક્યારેય પણ સંવિધાનને મૂળભૂત આરક્ષણ સિદ્ધાંતોને નિયતરૂપે લાગુ કરવાની ઈચ્છા શક્તિ દર્શાવી નથી: શ્રી ડોક્ટર પ્રેમચંદ બૈરવા. ઇજનેરોના સસ્પેન્શન રદ સહિત અન્ય પડતર પ્રશ્નોની માંગના નિવારણને લઈ જીબીયાની જેટકો મેનેજમેન્ટને અસહકારનું અને વર્ક ટુ રૂલ આંદોલનની નોટિસ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar, Dainik Janfariyadnews.